રાજ્યમાં હીરા ઉદ્યોગ મંદીના વમળમાં ફસાયો છે, એવામાં કરોડો રૂપિયાનું ફુલેકું ફરવાની ઘટના વારંવાર સામે આવી રહી છે, ત્યારે ભાવનગરમાંથી હીરાના દલાલે કરોડોનું ફુલેકું ફેરવ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. diamond એસોસિએશન દ્વારા તારીખ બાવીસ સપ્ટેમ્બર અને પચીસ સપ્ટેમ્બર એમ કુલ બે અરજી ડીએસપીને છેતરપિંડીની આપવામાં આવેલી છે, પરંતુ હજી સુધી ડિવિઝન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. આ ઘટનાને દસ દિવસ વીતવા છતાં જો ફરિયાદ દાખલ ન થતી હોય તો પછી આરોપીઓ સુધી પોલીસ ક્યારે પહોંચશે તેવો સવાલ હીરા બજારમાં ઉઠી રહ્યો છે. હીરાના વેપારી માવજીભાઈ ધામેલિયા અને છગનભાઈ માંડાણી દ્વારા સમગ્ર મામલે નિલમબાગ પોલીસ અને ડીએસપી કચેરી ખાતે અરજી કરવામાં આવી છે. આ બંને કેસમાં કુલ અઢી કરોડથી વધુના હીરાની ઉચાપત અને છેતરપિંડી થઈ છે. જો આ જ પ્રકારે હીરા ઉદ્યોગમાં ફ્રોડની ઘટના બનતી રહેશે તો ભાવનગરમાં ચાલતા હીરાના ઉદ્યોગ ફરી સંકટમાં આવી શકશે.
ઘનશ્યામ ગોરસિયા, પ્રમુખ શ્રી ભાવનગર જિલ્લા diamond એસોસિએશન. છેલ્લા એક વર્ષથી હીરામાં મંદી છે. એના અનુસંધાને ભાવનગર જિલ્લા હીરા બજારમાંથી છેલ્લા પંદર વીસ દિવસમાં બે ત્રણ લોકો દ્વારા હીરાના વેપારીઓ સાથે cheating કરીને પૈસા ન આપવા અથવા માલ વેચાઈને પછીના પૈસા રૂપિયા ન આપવા, બીજા નામે ચિઠ્ઠી બનાવીને એવા છેતરપિંડીના કિસ્સા બનેલા છે. એક કિસ્સામાં એક કરોડ ને ચોવીસ લાખમાં છગનભાઈ માંડાણી નામના વ્યક્તિ પાસેથી, વેપારી પાસેથી મહેશભાઈ ઘેવરિયા, પ્રદીપ ઘેવરિયા અને મુકુટભાઈ ઘેવરિયા નામના વ્યક્તિએ એક કરોડ ચોવીસ લાખનો માલ લઈને તેમના પૈસા ન આપતા ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ અરજી છવ્વીસ તારીખના રોજ કરાયેલ છે અને આની અરજીના અનુસંધાને તપાસ શરૂ છે અને જરૂર પડે તો ગુનો દાખલ કરવાની અમારી ફરજ પડશે. તેમાં diamond એસોસિએશન સંપૂર્ણ વેપારી સાથે ચાલે, cheating કરતા માણસોની સાથ આપતું નથી હોતું અને આ માણસો લેભાગુ તત્વો હોય છે. તકનો લાભ લઈને માણસોને ભેળવીને એમાં તો કાયદેસરનો ચેક પણ આપેલો છે અને જાંગડમાં એમની સાઇન પણ છે, છતાં પણ પૈસા નથી લે. બીજી વસ્તુમાં એક ત્રણ લોકો પાસેથી એક કરોડ ને ત્રીસ લાખનું cheating કરેલા નામના વ્યક્તિ છે અને તે વ્યક્તિ આ સુરત નીકળી ગયેલા છે અને સુરતથી હીરા મગાવીને આંગળીયામાં મગાવીને તેના પૈસા રૂપિયા આપેલ નથી. દલાલ તરીકે કામ કરેલ અને હીરા વેચી દીધેલ પણ રૂપિયા આજ સુધી આપેલ નથી. તેની પણ અરજી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં કરેલ છે. એમાં જરૂર પડે તો એમાં પણ ગુનો દાખલ કરવાની અમારી ફરજ પડશે. એનું નામ પીપળિયાના ભાઈ છે અને એક્ઝેક્ટ મને નામ અત્યારે યાદ નથી. અને તે સુરત અને મુંબઈ હીરા વેચવા માટે મગાવેલા અહીંના વેપારી પાસેથી આંગળીયા દ્વારા કે હું આ હીરા વેચીને તમને પૈસા મોકલાવી છે. એની સંપૂર્ણ જે આંગળીયામાં મોકલાવેની રિસિપ્ટ પણ છે અને તે ભાઈએ સહી કરીને જે હીરા વેચ્યા હોય એની ચિઠ્ઠી મોકલાવેલી છે, ચિઠ્ઠી પણ છે. ટોટલ બે કરોડ ને સાઠ લાખ રૂપિયાના cheating થયેલું છે અને તેના અનુસંધાને diamond એસોસિએશન કાયમ વેપારીઓની સાથે જ હોય છે. જરૂર પડે તો ફરિયાદ પણ થશે. ફરિયાદથી નહીં ઉકેલ આવે તો એના બીજો જે એની માથે માર્કેટમાં તો બેન જ હોય છે. સુરતી માર્કેટમાં ગઈ તો ત્યાં પણ જાણ કરવામાં આવશે એસોસિએશનને અને ત્યાં પણ કહેવામાં આવશે આ છેતર cheating કરેલા માણસો છે, આમની સાથે કોઈ વ્યવહાર કરવો નહીં. અને આપના માધ્યમથી હું વેપારીઓને કહેવામાં આવું છું કે આવા લેભાગુ તત્વો કોઈ નાની મોટી લોભ લાલચ કે ભાવ વધારો આપીને કામ કરતા હોય તો તેમની સાથે ખરાબ સમય હોય કામ કરવું નહીં અને એવા ચીટર માણસોથી આગું રહેવું.